Next question twenty one આપ્યો. એક જથ્થો બોલપેન એક જથ્થો એકસો ચુમ્માલીસ બોલપેન ધરાવે છે, તેમાંથી વીસ ખામીયુક્ત અને બાકીની સારી છે. એટલે કે વીસ ખામીયુક્ત છે, મતલબ ખરાબ છે, મતલબ એકસો ચુમ્માલીસ માંથી વીસ બોલપેન ખરાબ છે, તો કેટલી સારી છે? એકસો ને ચોવીસ બોલપેન કેવી છે? સારી છે. જો પેન સારી હશે તો નૂરી પેન ખરીદશે, પરંતુ જો તે ખામીયુક્ત હશે તો ખરીદશે નહીં. દુકાનદાર યાદૃચ્છિક રીતે એક પેન કાઢે છે અને તેને આપે છે. તો એક નંબર, તે પેન ખરીદશે તેની સંભાવના કેટલી અને તે પેન નહીં ખરીદે તેની સંભાવના કેટલી? ઓકે, તો ઇઝી ક્વેશ્ચન છે એકદમ. કુલ પરિણામ કેટલા હશે? કુલ પરિણામ બાળકો એકસો ને ચુમ્માલીસ. હવે એકસો ચુમ્માલીસ માંથી એકસો ને ચોવીસ પેન કેવી છે? સારી. અને બાકીની વીસ પેન કેવી છે? ખરાબ, એટલે કે ખામીયુક્ત, બરાબર. અને એકસો ચોવીસ સારી છે. હવે એક નંબરની ઘટનામાં શું કહે છે? તે પેન ખરીદશે તેની સંભાવના કેટલી? તો નૂરી, નૂરી છે, શું નામ છે? નૂરી. નૂરી પેન ખરીદે, પેન ખરીદે તેની તેવા પરિણામ છેદમાં કુલ પરિણામ બરાબર. પેન ક્યારે ખરીદે? સારી હોય તો જ ખરીદે છે. નૂરી પેન સારી હોય તો જ ખરીદે છે. સારી પેન કેટલી છે? એકસો ને ચોવીસ. અને કુલ પરિણામ કેટલું? એકસો ને ચુમ્માલીસ, બરાબર. તો એકસો ચોવીસ ભાગ્યા બાર કરી દઈએ આપણે, બરાબર. બાર એકા બાર, બરાબર. અને નહીં થાય, બરાબર, આ રીતે નહીં થાય. પછી આપણે અડધા કરી જોઈએ તો પચાસના સોના અડધા પચાસ, ચોવીસના અડધા બાર, તો બાસઠ દુ એકસો ચોવીસ. પછી ચુમ્માલીસ અડધા બાવીસ, સોના અડધા પચાસ, તો બોતેર દુ બોતેર દુ એકસો ચુમ્માલીસ, બરાબર. પાસઠ છે તો બાસઠ ના અડધા થશે એકત્રીસ દુ બાસઠ અને છત્રીસ દુ છત્રીસ દુ બોતેર, બરાબર. તો શું આવશે? એકત્રીસ ના છેદમાં છત્રીસ. આ શું આવશે? સંભવ, બરાબર. અને બીજી ઘટના છે P of B, P of B બરાબર શું કે છે કે તે પેન નહીં ખરીદે તેની સંભાવના. તો નૂરી પેન નહીં ખરીદે તેવા પરિણામ ભાગ્યા કુલ પરિણામ બરાબર કેટલા છે? નહીં ખરીદે તેવા પરિણામ વીસ પેન ખરાબ છે એટલે ખરીદશે, ભાગ્યા એકસો ને ચુમ્માલીસ, બરાબર? તો દસ દુ વીસ થાય અને બોતેર દુ ચુમ્માલીસ, બરાબર? પછી પાંચ દુ દસ અને છત્રીસ દુ બોતેર, બરાબર? તો પાંચના છેદમાં છત્રીસ. જો પાંચના છેદમાં છત્રીસ વત્તા એકત્રીસ છેદમાં છત્રીસ, એકત્રીસ વત્તા પાંચ છત્રીસ થઈ ગયું, સરવાળો એક, બરાબર? ચાલો, ક્લિયર.